શું ભગવાન ખરેખર સાચા હૃદયથી બોલાવા પર આવી જાય છે? શું ભક્તિમાં એવી શક્તિ હોય કે ભગવાનને પૃથ્વી પર ઉતરવા મજબૂર કરી શકે? આ કેવળ કથાની કલ્પના નથી. આ છે એવી સ્ત્રીની સચોટ કથા, જેને સમાજે ત્યજી દીધેલી, પણ જેમણે પ્રેમથી અને શ્રદ્ધાથી જીવન વ્યતીત કર્યું, ફક્ત એક આશા પર, મારા રામ એક દિવસ ચોક્કસ આવશે. અને પછી એક દિવસ એવો ચમત્કાર થયો, જેથી આજે પણ દંડક અરણ્ય ગુંજે છે. ચાલો, આજે સાંભળીએ શબરી અને શ્રીરામની ભક્તિભીની અવિસ્મરણીય કથા. અનેક વર્ષો પહેલા એક નાની વાડીમાં એક ભીલ જાતિની નાની દીકરી જન્મી. એ બાળપણથી જ ખૂબ દયાળુ અને સૌમ્ય હતી. એક દિવસ એ પોતાના કુટુંબ સાથે શિકાર માટે ગઈ. એણે જોયું કે નિર્દોષ પક્ષીઓ અને પ્રાણીઓ મારીને પડ્યા છે. એ બહુ દુઃખી થઈ ગઈ. એ રડી પડી, હ હું અહીં નહીં રહી શકું. અને એ દિવસે એ ઘર છોડી નીકળી ગઈ, પોતાની જાતને સાચી દિશામાં શોધવા. એ અનેક વર્ષો સુધી જંગલમાં ભટકતી રહી. ભૂખ લાગી, તરસ લાગી, પણ એ માત્ર એક જ આશા સાથે જીવી રહી હતી. અંતે એ પહોંચી માતંગ ઋષિના આશ્રમ સુધી. એ થોડી ડરી ગઈ, પણ હાથ જોડીને ઊભી રહી. હે મુનિવર, હું નીચ જાતિની સ્ત્રી છું. મારે તપસ્યા કરવાની છે. મારી પાસે શુદ્ધ હૃદય સિવાય કંઈ નથી. બાકી ઋષિઓ કંટાળી ગયા, આશ્રમમાં આવી ગયા, અશુદ્ધ સ્ત્રી. પણ માતંગ મુનિ શાંતિથી ઊભા થયા. મૂર્ખો, ભક્તિ જાતિથી માપાતી નથી, એ તો હૃદયથી થાય છે. એ સ્ત્રીના દિલમાં જે દીવો છે, એ તમારામાંથી કોઈમાં નથી. અને ત્યારથી શબરીએ સાચું જીવન શરૂ કર્યું. દરેક દિવસ સવારે ઝૂંપડી સાફ કરતી, સાધુઓ માટે ફૂલ લાવતી, પાણી ભરી લાવતી, પણ એના અંતરમાં માત્ર એક જ વાત ગુંજતી, મારા ગુરુએ કહ્યું છે કે ભગવાન શ્રીરામ એક દિવસ અહીં આવશે. એ ભીની આશાથી એ દરરોજ પંપા સરોવર જાય, મીઠા બોર ભેગા કરે, દરેક બોર ચાખે, આજ રામ આવી જાય તો મીઠા જ ખાવા મળે એમ છે કે નહીં? વર્ષો વીતી ગયા, છાયા પડ્યા, ઝાડ વૃદ્ધ થયા, પણ શબરી નીચે બેઠી રહી. એની આંખો દરરોજ એ જ રસ્તે જોતી રહી, જ્યાંથી એને વિશ્વાસ હતો કે મારા રામ આવશે. સંત ધીમે ધીમે ધૂણી તરફ જોતા કહે છે, શબરીના જીવનમાં જે ક્ષણ આવી, એવી ક્ષણ માટે ભગવાન પણ રાહ જોઈ રહ્યા હોય છે. એ દિવસો હતા જ્યારે શ્રીરામ અયોધ્યાનું સિંહાસન છોડી વનમાં રહેવા નીકળ્યા હતા. પત્ની સીતાના હરણ પછી રામ અને લક્ષ્મણ દુઃખમાં હતા. ત્યાં તેમણે દંડક અરણ્ય પાર કર્યું અને પહોંચ્યા પંપા સરોવર નજીક. એ ત્યાં એક નાનકડો આશ્રમ જોઈને અટકી ગયા. બહાર સફાઈ હતી, ફૂલોથી રસ્તો શોભતો હતો. લક્ષ્મણે પૂછ્યું, ભાઈ, અહીં કંઈક વિશેષ લાગે છે. શ્રીરામે શાંત અવાજે કહ્યું, લક્ષ્મણ, અહીં કોઈએ મને આત્માથી યાદ કર્યો છે. મને અહીં આવવું જ હતું. અને એ સમયે બહાર આવી શબરી, એના નયન ભીંજાયેલા, દિલથી દીપ્ત.
પ્રભુ, તમે આવી ગયા. મારે તમારા પગલાં માટે જ આ બોર ચાખ્યા છે. દરરોજ ઝૂંપડી સાફ કરી છે. દરેક દિવસ પંપા સરોવર જઈ તમારું સ્વાગત કરવા. શ્રીરામ આગળ વધ્યા. એમના ચરણ જ્યાં પડ્યા ત્યાં શબરીનું જીવન પૂર્ણ થયું. શબરી આશ્ચર્યમાં પડી ગઈ. જે ક્ષણ માટે જીવી હતી એ આજે ઊભી હતી. એ ઢળી પડી રામના ચરણમાં. એ રડતી પણ હસતી પણ હતી. પ્રભુ, મારા પાસેથી કંઈ નહીં, ન જ્ઞાન, ન યજ્ઞ, પણ એ દિવસે જ્યારે ગુરુએ કહ્યું કે રામ તને મળવા આવશે, એ દિવસથી હું જીવી રહી છું. શ્રીરામે એની પાંખે હાથ મૂકી કહ્યું, માતે, હું તપ, યજ્ઞ કે વેદોથી નહીં બંધાઈ જતો, પણ જે ભક્તિથી, પ્રેમથી મને પુકારે છે, હું ત્યાં ફરક્યા વિના જઈ જાઉં છું. તું તો ભક્તિનું સાકાર રૂપ છે. શબરીની આંખો ઝળહળાંતી રહી. પ્રભુ, હવે તો તમારા દર્શન થયા, હવે મારું જીવવું શું છે? શ્રીરામ હળવે હસ્યા. શબરી, તું હવે માત્ર ભક્ત નહીં, તું ભક્તિના દીવા જેવી છે. તું લોકોના દિલમાં જીવતી રહીશ. તું કલ્યાણ ભવ, તું અમર છું. શબરી ધ્રુજતી હતી પણ શાંત હતી. સંત ધૂણીમાં એક બોર નાખે છે. બાળકો, આજનો અધ્યાય છે બોરની ટોપલીનો, જે બોરથી નહીં, પ્રેમથી ભરેલી હતી. શબરી ધીમે ચાલીને ટોપલી લઈને આવી. પ્રભુ, મારી પાસે આપને આપવા જેવું તો કશું નથી, પણ દરરોજ મેં બોર ભેગા કર્યા છે, દરેક ચાખ્યા છે. તમે આવો અને ખાઓ. બધી બોર જોઈતી તો શીખેલી હતી એટલે જૂઠા હતા. શ્રીરામે એક બોર લીધો, ચાખ્યો અને આંખ મીચી. રામે તત્કાળ કહ્યું, લક્ષ્મણ, આ બોર નહીં, વર્ષોની રાહ છે, ભક્તિ છે, શ્રદ્ધા છે. જે પ્રેમથી અપાય છે એ જ અમૃત હોય છે. શબરી શરમાઈ ગઈ, રડી પડી. શ્રીરામે કહ્યું, માતે, મેં રાજ્યમાં અનેક ભોજન લીધા છે, પણ જેમ તું પ્રેમથી ચાખીને આપ્યું છે એવો સ્વાદ મને ક્યાંય મળ્યો નથી. પછી જ્યારે હનુમાનજી સુધી એ વાત પહોંચી, એણે રડતા કહ્યું, પ્રભુ, એ તું છે, એ તારી લીલા છે. તું જ્યાં પ્રેમ જોઈ રહ્યો હોય, તું ત્યાં ઊભો થઈ જતો હોય. સંત હવે શાંત અવાજે કહે છે, શબરી, આખી જિંદગી એક જ પ્રશ્ન રહી હતી, પ્રભુ ક્યારે આવશે? અને હવે રામ સામે ઊભા હતા. શબરીએ ધીમે અવાજે પૂછ્યું, હવે તો તમે પધાર્યા છો, હવે હું જીવી શકું તેમ છું? રામ થોડા મૌન રહ્યા, પછી હળવે બોલ્યા, શબરી, તું છે ભક્તિનું જીવંત ઉદાહરણ. તું લોકોમાં પ્રેમ કેવી રીતે જીવવું એ શીખવી દે. તું હંમેશા જીવતી રહીશ, હંમેશા મારામાં. શબરીએ આંખ મીચી. એ શ્વાસ લીધો, અંતિમ શ્વાસ. પણ એ શ્વાસ હવા થઈને વિલીન નહીં થયો. એ દીવો બની ગયો, આકાશ સુધી દંડક અરણ્યને પ્રકાશિત કરતો. દેવતાઓ પણ ઝૂકી પડ્યા. શબરી ધરીથી નહીં, હૃદયોથી વિદાય થઈ.
મિત્રો, શબરીની જેમ ભક્તિ કરવા માટે ન તપ જોઈએ, ન ગીતા વેદોની પરીક્ષા. જરૂર છે તો બસ એક પવિત્ર હૃદયની, એક સાચી આત્માને ઓળખવાની. આજની દુનિયામાં જ્યાં બધું તૂટતું જાય છે, ત્યાં શબરી આપણને શીખવે છે કે પ્રેમથી જીવો, શ્રદ્ધાથી રાહ જુઓ, ભગવાન પોતે આવે છે. જો તમને લાગ્યું કે આ કથા કંઈક અલગ હતી, કંઈક એવી જે દિલને સ્પર્શી ગઈ, તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી ભક્તિભરી વાર્તાઓ, તમારું દિલ જીતી લે તેવી સત્ય ઘટનાઓ અમે તમારી વચ્ચે લાવતા રહીશું. હર વાર એક નવી શાંતિ, એક નવી શક્તિ સાથે. બોલો જય જય શ્રીરામ.